માટે એક વ્યૂ લઈ લઈએ જગદીશજી. અહીંયા આજે કોઈ જો સંકેતો પોઝિટિવ નથી લાગી રહ્યા, અડધા ટકાથી વધુની નેગેટિવિટી નિફ્ટી IT ઇન્ડેક્સમાં બનતી દેખાઈ રહી છે. જે ઘટાડો જોઈ રહ્યા છે અહીંયા, કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો, ક્યાં ફોકસ કરવું આ ઘટાડામાં?
નિફ્ટી આઈટીમાં આરતી, મારું માનવું છે કે આ અમેરિકાનું જે નોર્થ અમેરિકાનું ફેક્ટર છે is going to play a major role. આપણે જાણીએ છીએ કે આજે એક ત્યાંની એક બહુ જ ક્રેડિટ રેટિંગ એજન્સીનો રિપોર્ટ આવ્યો છે. એણે કહ્યું છે કે આ ટારીફની જે અસર છે અમેરિકામાં છ મહિના પછી અમેરિકામાં કદાચ બહુ મોટી મંદી લઈ આવે તો પણ નવાઈ નહીં. એટલે આ બહુ એક પ્રતિષ્ઠિત ક્રેડિટ રેટિંગ કંપની છે અને એનું પ્રિડિક્શન્સ લગભગ આમ તો સાચું જ પડતું હોય છે. અમુક લોકોનું માનવું છે કે ટારીફથી કદાચ મોંઘવારી વધશે અને જે રેટ કટનો સિલસિલો છે એમાં પણ કદાચ થોડો ઘણો રૂકાવટ આવશે અને જો અમેરિકામાં મંદી આવે તો એની સીધી અસર IT sector પર થવાની છે. એક કારણ એ છે કે મોટાભાગની જે કંપનીઓ આપણી IT કંપનીઓ છે એ નોર્થ અમેરિકા સાથે જ બિઝનેસ કરતી હોય છે અને ત્યાં જો મંદી આવે તો ચોક્કસ એની અસર આપણી IT કંપનીઓ પર પડે. બીજું કારણ એ છે કે આજે નહીં તો કાલે જેવી રીતે ફાર્માસ્યુટિકલ પર ટ્રમ્પ સાહેબે કહ્યું કે હું બસો ટકા જેટલી ડ્યુટી નાખીશ અને સૌ સસ્તામાં સસ્તી દવા હું અમેરિકનને ઉપલબ્ધ કરાવીશ, એવી પણ એમને ગઈકાલે ઘોષણા કરી હતી. એ રીતે જે સર્વિસ સેક્ટર છે એના પર બી એક ટેરિફ નાખવાની વાત શરૂઆતમાં થઈ હતી. હાલ પૂરતી કદાચ એનો કોઈ ઉલ્લેખ નથી થયો, પણ શક્ય છે કે આજે નહીં તો કાલે એના પર બી ટેરિફ નખાય તો પણ બિલકુલ નવાઈ નહીં. એટલે જો એ ખરેખર ટેરિફ એના પર બી નાખવામાં આવશે તો આ એક આખી સર્વિસ સેક્ટર છે એનો બહુ મોટો એક સેટબેક કદાચ આપણને ભોગવવો પડશે, કારણ કે આપણું ડિપેન્ડન્સ અમેરિકા પર બહુ મોટું છે આ બાબતમાં. સર્વિસ સેક્ટર લગભગ contributes more than about fifty sixty percent of our own G D P also. એટલે થોડું ઘણું પ્લસ માઇનસ ચાલ્યા કરશે. પરિસ્થિતિ કેવી વળાંક લેશે, જો કે બે દિવસ પહેલા પિયુષ ગોયલ સાહેબનો એક મેસેજ હતો કે વાટાઘાટો અમેરિકા સાથે ચાલુ છે અને વાટાઘાટો ચાલુ જ રહેશે. હવે વાટાઘાટો ક્યાં સુધી પહોંચી અને કઈ રીતે એનો નિર્ણય આવશે, અત્યારે તો કશું બહુ સ્પષ્ટ ચિત્ર આપણી પાસે આવતું નથી. પણ એક આશા રાખીએ કે કદાચ કોઈ નજીકના ભવિષ્યમાં કોઈક એવી ઘટના ઘટે અને અત્યારે ટારીફનો અત્યારે જે નાખ્યું છે પેનલ ટારીફ પચીસ ટકાની, એમાં કંઈ ઘટાડો થાય તો કદાચ થોડી ઘણી આપણને એક આશા જન્મે. Otherwise you to keep the fingers crossed. અને આજે નહીં તો કાલે ચોક્કસ ફાર્માસ્યુટિકલ અને સર્વિસ સેક્ટર પર આ ટારીફનો ગજ બિલકુલ એ આવવાનો જ છે. એમાં આપણે તૈયારી માનસિક રીતે પણ રાખવી જ પડશે.
હમ એટલે જુઓ, ખાસ કરીને એક આપણને IT sector પર એક રૂપિયાના જે થોડો ઉછાળો આવ્યો છે એની એક અસર અહીંયા આપણને આવતી જોવા મળી શકે છે, એટલે એના પર એક નજર અહીંયાથી ખાસ ચોક્કસથી રાખવાની રહેશે. પરંતુ આગળ વધીને.